મહાકાય પાઘડી પહેરીને કોણ ઘૂમશે ગરબે? નવલા નોરતાની તૈયારીઓ પૂરજોશમાં. અનોખા સંદેશ સાથે તૈયાર કરી પાઘડી. ગુજરાતનું સુરત ડાયમંડ બુર્સ ચમક્યું પાઘડી પર. કોલકાતા રેપ કેસ ઘટનાના પડઘા પડ્યા પાઘડી પર. મહાકાય પાઘડી સાથે ગરબે ઘૂમશે અનુજ મુદલિયાર. અનોખા સંદેશ સાથે પાઘડી બની છે આકર્ષણનું કેન્દ્ર. નવલા નોરતાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે ત્યારે અમદાવાદમાં આ વખતે અનુજ મુદલિયારની પાઘડી ધૂમ મચાવવાની છે. આંતરરાષ્ટ્રીય ગરબા ખેલૈયા અનુજ મુદલિયારે આ વર્ષે અનોખા સંદેશ સાથે આત્મનિર્ભર ભારત થીમ પર પાઘડી તૈયાર કરી છે. આ મહાકાય પાઘડી પર પ્રધાનમંત્રી મોદી ઉપરાંત ગુજરાતનું સુરત ડાયમંડ બુર્સ બનાવવામાં આવ્યું છે. આ સાથે પાઘડીમાં કોલકાતામાં મહિલા તબીબ સાથે જે દુષ્કર્મની ઘટના બની હતી તેના બેનર દર્શાવીને ન્યાયની માંગ પણ કરી છે. આ ઉપરાંત ગરબા અને રાસ કરતા ખેલૈયાઓ પણ જોવા મળે છે. આ મહાકાય પાઘડી અત્યારથી જ ગરબા રસિકો સહિત લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. નવરાત્રિના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ખેલૈયાઓમાં અપાર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દર વર્ષની જેમ જ અમદાવાદના આ યુવક દ્વારા એક અનોખી પ્રકારની પાઘડી બનાવવામાં આવે છે, જેણે બધા લોકોનું ધ્યાન પણ પોતાની તરફ ખેંચ્યું છે. અમદાવાદી યુવક અનુજ મુદલિયાર દ્વારા છેલ્લા સાત વર્ષથી અલગ અલગ પ્રકારની પાઘડીઓ બનાવવામાં આવે છે, ત્યારે આ વખતે તેના દ્વારા આત્મનિર્ભર ભારત થીમ ઉપર પાઘડી બનાવવામાં આવી છે. Mumbai Samachar સાથે ખાસ વાત કરતા અનુજ મુદલિયારે જણાવ્યું કે તેઓ છેલ્લા સાત વર્ષથી અલગ અલગ પ્રકારની પાઘડી બનાવે છે. આ વર્ષે પણ અનોખી પાઘડી તૈયાર કરવામાં આવી છે, જેનું અંદાજિત વજન ચારથી પાંચ કિલો જેટલું છે. આ ઉપરાંત તેઓ જણાવે છે કે આ પાઘડી બનાવવામાં અંદાજિત પાંત્રીસથી ચાલીસ હજારનો ખર્ચ પણ થયો છે. દર વખતે પોતાની અનોખી પાઘડીથી ઓળખાતા અનુજ મુદલિયાર પોતાની પાઘડી જાતે જ બનાવે છે. નવરાત્રિ તહેવાર નજીક આવતા જ ત્રણથી ચાર મહિના પહેલાં જ તેઓ પાઘડી બનાવવાની શરૂઆત કરી દે છે.
દર વર્ષેની જેમ આ વર્ષે બી ખૂબ જ સરસ મજાની પાઘડી લઈને આવ્યો છું. એ જે પાઘડી છે એનું નામ છે આત્મનિર્ભર ભારત પાઘડી. આત્મનિર્ભર ભારત પાઘડી નામ આપવાનું રીઝન એ છે કે આપણો દેશ પ્રગતિ કરી રહ્યો છે. સાથે સાથે મારા પાઘડીમાં જે નરેન્દ્રભાઈ મોદી જે વડાપ્રધાન શ્રી છે એમની પ્રતિમા બી બેસાડવામાં આવા બેસાડવામાં આવી છે. સાથે ને સાથે જે સુરતીઓને ગર્વ થાય એવી ડાયમંડ સિટીનો બી ઉલ્લેખ મારી પાઘડીમાં કરવામાં આવ્યો છે. મારી પાઘડીના વેટની વાત કરીએ તો પાઘડીનો જે વેટ છે એ પાંચ કિલો વેટ છે.
ને જે પાઘડી બનાવવાનો જે મને સમય લાગ્યો છે, અઢીથી ત્રણ મહિના સમય લાગ્યો છે. ને હું મારા આખા કોસ્ચ્યુમની વાત કરું તો આખા કોસ્ચ્યુમનો જે વેટ છે તેરથી ચૌદ કિલો મારા કોસ્ચ્યુમનો વર્ક વેટ છે. ને જે આમાં વર્કની વાત કરીએ તો આમાં અફઘાનિસ્તાનનું વર્ક છે, જેકો મોતીનું વર્ક છે, સાથે સાથે આની અંદર મિરર વર્ક છે, કચ્છી વર્ક છે. આની અંદર ઘણા બધા એવા વર્કનો મેં ઉલ્લેખ કર્યો છે. ને હું મારા પાઘડીની કોસ્ટની વાત કરું તો ચાલીસથી પિસ્તાલીસ હજારની વચ્ચેની મારી આ પાઘડી છે. ને હું દર વર્ષે થીમ બેઝ ઉપર જ હું પાઘડી લઈને આવું છું.
આ પાઘડીની ખાસિયત એ છે કે દેશમાં જે ઘટનાઓ બનતી હોય છે અને દેશમાં જેની ચર્ચાઓ થતી હોય છે તે ઘટનાઓને આવરીને તેઓ પાઘડી બનાવે છે. આ વખતે તેમણે પાઘડી બનાવવા માટે બેથી ત્રણ મહિના જેટલો સમય લાગ્યો છે. ગુજરાતનો યુવક અનુજ મુદલિયાર દર વર્ષે નવરાત્રિમાં અલગ અલગ પ્રકારની પાઘડી બનાવીને ચર્ચામાં આવે છે. આ ઉપરાંત અનુજ જે કેડિયું પહેરવાનો છે તેનું વજન ચારથી પાંચ કિલોગ્રામ છે. આ સાથે જ તેના પહેરવેશનું કુલ વજન લગભગ બાર કિલોગ્રામ જેટલું થાય છે અને સંપૂર્ણ ડ્રેસ નેવું હજારની આસપાસની કિંમતે તૈયાર થયો છે. આ વજનની સાથે જ અનુજ મુદલિયાર ગરબે ઘૂમવા આતુર છે. અમદાવાદથી જીગર પંડ્યા, Mumbai Samachar.